એક જ સિદ્ધાંત, હાલશે, ચાલશે અને ફાવશે, બરાબર? આ તમે લાઈફમાં એપ્લાય કરી લ્યો એટલે તમે ક્યાંય પાછા જ ના પડો. વરસાદ આવે છે જો મિત્રો, થોડો થોડો. આ જો કેવડું મોટું મેસ છે જો. બે પ્રકારના શાક છે, એક દાળ છે, પણ વાટકો નથી આપતા. ખાલી ગ્લાસ હોય, વાટકો નથી આપતા.
वो मालूम नहीं है।
તો મિત્રો, આ કોલેજનું ગ્રાઉન્ડ. તો મિત્રો, સ્વાગત છે તમારું તિરૂચ્ચિપલ્લી દિવસ એક પાર્ટ ટુમાં. જો તમે હજુ સુધી પાર્ટ એક જોયો ના હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખું છું, બરાબર? પાર્ટ એક જોઈ લેજો, પછી આ વિડીયો જોવા આવજો. જો તો મિત્રો, રહેવાની હોસ્ટેલની સુવિધા તો અહીંયા સારી છે, બરાબર? અહીંયા બે બેડ છે અને વચ્ચે આ એક ખાનું છે, બરાબર? અહીં રહ્યું જો આ. એમાં બે જણાના સામાન આરામથી આવી જાય, એક બે થેલા જે થોડો ઘણો સામાન હોય. પણ આના કરતાં જે રૂમ હોત ને તો એમાં શું હોય, આપણે કપડાં બપડા અને ટીંગળવા હોય ને, ટુવાલ ને એવું બધું હુકવવું હોય તો વાંધો ના આવે. ઓલી ખેરે અમે ભૂમે ભુવનેશ્વર ગયા હતા ને, ત્યાં તો અસલ કાયદેસર રૂમ હતા, પણ અહીંયા આ લોકોએ એ બધા એનું ભેગું એક સાથે હોલમાં ગોઠવી દીધું છે રહેવાનું. વાંધો નહીં, હાલશે હવે જે હોય. આમાં આપણે શું કોઈ એક જ સિદ્ધાંત, હાલશે, ચાલશે અને ફાવશે, બરાબર? આ તમે લાઈફમાં એપ્લાય કરી લ્યો એટલે તમે ક્યાંય પાછા જ ના પડો. મિત્રો, એકદમ હાવ થાકી ગયો, બરાબર? અને આપણે હમણાં કેટલી ત્યાં નાયો નથી. આપણે વેનમાં બેઠા તે દી ત્યાંનો નાયો નથી, એટલે લગભગ બે દી થયા છે, બે દી ત્યાં નાયો નથી. અને તો હવે નાઈ આવી અને ફ્રેશ થઈ જાય અને પછી મળીએ. ધ્રુવ ધ્રુવરાજભાઈ છે ને એ નાઈ આવ્યા છે, બરાબર? નાઈને હવે કપડા બપડા બદલાવીને થઈ ગયા તૈયાર. અને મારે ના વિષ્ણુભાઈ નાવા જવાનું બાકી. અત્યારે ઘનશ્યામભાઈ ગયા છે, એટલે એ આપણું બાથરૂમ હવે છે ને એમાં હવે બધા એમ જ જવાના છીએ. ના લગભગ બધા છોકરા અત્યારે નાવા ધોવાનું જ કરે, થાકી ગયા છે બિચારા ટ્રેનમાં રખડી રખડી. તો મિત્રો, અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, બરાબર? અને અત્યારે બપોરના બે વાગ્યા છે. ભૂખે હારે એવી લાગી છે, બરાબર? સવારે નાસ્તો કર્યો તો ઢોસાને એવું ખાધું હતું. તો હવે હે ને બહાર જઈએ, બરાબર? જમવાનું કંઈક મેળ કરીએ. કિશનભાઈ ને એ બધા બાયણે છે ભટિયારને, એ કહે કે હાલો મેસમાં આવો. હવે જઈએ છે મેસમાં, હું હોય જમવાનું, બરાબર? તો મિત્રો, અહીં બાયણે પૂગ્યા હતા, અહીંયા તો ઝરમર ઝરમર ચાલુ છે. તમને તો આમાં દેખાતું હોય કે નહીં, પણ અહીંયા ચાલુ છે. જોવા જમીન જોઈ લ્યો, કદાચ પછી ખબર પડી જાય. જો મિત્રો, વાં ઓલું આ દેખાય ને લાલ કલરનું પટ્ટો, જોઈ રહ્યો સામે, ત્યાં આમાં રહેવાનું છે અને અહીંયા મેસ છે. વરસાદ આવે છે જો મિત્રો, થોડો થોડો. જો અહીં લખ્યું છે મેસ બ્લોક. હાલો, પૂગી જ ગયા. તો મિત્રો, એનું મેસ તો જો તમે ખાલી એકવાર. હે, આ જો કેવડું મોટું મેસ છે જો. કમેન્ટમાં લખો આમાં તમે આવું મેસ કેટલામી વાર જોયું છે આ રિયલમાં કે. તો મિત્રો, આ જમવાનું આપણે લઈ આવ્યા છીએ, બરાબર? દાળ ભાત છે અને એક આ શાક છે અને એક આ બીજું શાક છે અને રોટલી છે અને દહીં છે.
પણ હારી એક આ લોકોની સિસ્ટમમાં નહીં નથી સમજાતી કે આ લોકો આ હે ને ત્રણ ચાર શાક આપે છે ના, બે પ્રકારના શાક છે, એક દાળ છે, પણ વાટકો નથી આપતા. ખાલી ગ્લાસ હોય, વાટકો નથી આપતા. હાલો મિત્રો, તો અમે જમી લીધું છે, બરાબર? તો સાહેબ, કેવું લાગ્યું તમને એનું જમવાનું?
बहुत बहुत बढ़िया।
બહુત બઢિયા.
यहाँ यहाँ का दही ना, वो प्योर गुजराती दही था, खट्टा मीठा, मजा आ गया, मजा आ गया।
હા, દહીં મેં મજા આ ગયા. ઓકે, હાલો ભાઈ, બીજા કોઈને એક્સપિરિયન્સ કેવો હે?
खाना बहुत अच्छा था, हमने पेट भर के खाना खाया।
હા, ઓકે, ઓર કિસી કો તેરા ભાઈ કુછ?
क्या खाना क्या खाया वो मालूम नहीं है, लेकिन पेट भर के खाया।
હાલો ભાઈ, તમારે?
बहुत अच्छा था, बहुत।
બહુ અચ્છા હતા. સારું, હાલો ભાઈ. તો મિત્રો, હવે જમીન વળી પાછા હોસ્ટેલે જાય છે, બરાબર? હોસ્ટેલે જઈને હુઈ જાય કે પછી શું? તો મિત્રો, જમીન અમે પાછા હોસ્ટેલે પૂગી ગયા છીએ, બરાબર? તો મિત્રો, અત્યારે સાડા ચાર વાગ્યા છે. જો બહાર જો વરસાદ આવે છે, જો વરસાદ તો આવે છે, પણ આ દ્રશ્ય જો તમે, કેવું મસ્ત સરસ મજાનું દ્રશ્ય છે અહીંથી. તો મિત્રો, અત્યાર સુધી આ બધા ઉતરા હતા બીજા ટીમ મેમ્બર્સ, બરાબર? અને ત્યાં સુધીમાં આપણે શું કહેવાય, આ વ્લોગ બનાવ્યો, એક વ્લોગ બનાવવાનો બાકી હતો, તેને એડિટ કરી નાખ્યો. અને હવે અમે બધા જાય છે નીચે. હવે નીચે જઈને હવે શું કરીએ? લગભગ તો યુનિવર્સિટી ફરવાનો પ્લાન છે, પછી નીચે જાય. તો મિત્રો, આ કોલેજનું ગ્રાઉન્ડ જો કેવું મસ્ત છે, ચારસો મીટરનું. હે તો મિત્રો, અમે જો અહીં બાઈને રોડ ઉપર રખડી છીએ, બરાબર? જ્યાં પાછળ કંઈક અહીંયા હોલ બોલ ને ખુરશી બુરશી પડી છે, અહીં કંઈક પ્રોગ્રામ બોગ્રામ હોય તો કંઈ ખબર નહીં, બરાબર? મિત્રો, આ યુનિવર્સિટી કોંગો નાંડુ ગંગુ ગંગુ નેન્ડુ નેન્ડુ કેંગુ કેંગુ. જો મિત્ર, કેવો સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. અને શરૂઆતમાં જે એક બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ છે જો, અને એની પાછળ એક મંદિર છે, જો કેવું મસ્ત મજાનું મંદિર છે, સુવર્ણ મંદિર. હાલો તો ત્યાં મંદિરે જ જોવા જાવ. ચાલો તો મંદિરે જોઈ આવીએ અને દર્શન કરતા આવીએ, બરાબર? અને અસલ જો સાયકલા બોલે છે, ક્યાંક ક્યાંક તો સાયકલા હવે હોતાય નથી બિચારા. અહીંયા હે તે સારું છે. જો મિત્રો, અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે, ખૂબ જ સરસ મજાનું. અહીં ગેટની બાજુમાં જ છે, બરાબર? હાલો, હું તો દર્શન કરી આવ્યો હું, પણ હવે તમને કરાવી દઉં. જે આપણા ઘનશ્યામભાઈ ને બધા દર્શન કરી આવ્યા છે, દર્શન કરી કરીને પાછા આવી ગયા, એ આવી ગયા. જો કેવું અસલ મજાનું મસ્ત મજાનું સોનેરી કલરનું મંદિર છે. અહીં આગળ મૂષક મહારાજ બેઠા છે.
તો મિત્રો જો અત્યારે અમે ગાર્ડનમાં આવી છે.
ગાર્ડન ગાર્ડન થઈ જાય.
જો અહીંયા ગાર્ડન આવી ગયો, જો કેવું મસ્ત ગાર્ડન છે. જો અહીં એને ચારે બાજુ લીલું લીલું જ છે બધું, ઘાસ અસલ મજાનું ઉગેલું. અને અત્યારે ફોટોગ્રાફી કરે હું, હા ફોટોગ્રાફી કરતા જી કરે. સામે જો કઈ કોલેજ બોલેજ લાગે, મોટી બિલ્ડિંગ જી હોય, બરાબર. મિત્રો અહીંથી કેવું સરસ મજાનું મંદિર દેખાઈ રહ્યું છે, જો અસલ ગોલ્ડન કલરનું. અને જો આ બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ છે ને, એમાં થોડું થોડું પાણી ભરાઈ ગયું છે જો. એટલે હમણાં થોડીક વાર પહેલા વરસાદ આવ્યો હતો, બહુ તો નહોતો આવ્યો, થોડાક છાંટા છૂટી હતા. આ ઘનશ્યામભાઈ છે, બાકી બીજા બધા ક્યાં ગયા? થોડાક આમ રખડે છે અને બે કામ છે, બધા છૂટા છવાયા. તો મિત્રો જો આ આપણે સવારે આવ્યા હતા ને, અહીં જ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, બરાબર. અત્યારે તો અહીંયા ભીડ ઓછી થઈ ગઈ છે, બાકી સવારે તો અમારો દોઢ કલાક વારો આવ્યો હતો રજીસ્ટ્રેશનમાં. જોઈ લ્યો આ ભાઈ, આ કોલેજ છે કોંગુનાડુ. અને જો અહીં સરસ્વતી માતાની કેવી સરસ મજાનું ચિત્ર બનાવેલું છે દિવાલ ઉપર. અને અહીંયા જ આ આખા કેમ્પસનો આ મેપ છે, જોવો તમે, આખા કેમ્પસનો મેપ છે અહીંયા. અને આપણે હમણાં હે ને ક્યાં હતા ખબર? ત્યાં ગાર્ડનમાં રખડતા હતા ને, એ ગાર્ડન કયું? જો આ જ છે, જો આ ગાર્ડન, જો આ ગાર્ડનમાં હમણાં આપણે રખડતા હતા. પછી અહીંયા હતા, પછી આ મંદિર જોયું, જોઈ રહ્યો આ મંદિર, આ મંદિર છે, એની બાજુમાં ઓલું બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ, બરાબર. પછી જો આપણે જ્યાં રહી છે ને એ આ જગ્યા છે, જો આ ટ્રેક. અને આ હોસ્ટેલમાં જો આ બિલ્ડિંગમાં આપણે રહી છે, હમણાં તમને બતાવું, ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમ. તો મિત્રો આજે સાંજે પાછા આપણે બપોરે આવ્યા હતા, મેસમાં જમવા આવી ગયા છીએ, બરાબર. અને જમવામાં છે દાળ ભાત, રોટલી અને આ ચટણી છે. ઇડલી હતી પણ પૂરી થઈ ગઈ, એટલે ઇડલીની જગ્યાએ હવે રોટલી દીધી છે, બરાબર. દાળ ભાત સારા છે, વાંધો નથી, પેટ ભરાઈ જાય. ભરાય બને.
કેમ છો, મજામાં? જમવાનું કેવું લાગ્યું? કાંઈક રિસ્પોન્સ તો આપો બાપા.
તો મિત્રો અત્યારે અમે જમી આવ્યા છીએ, બરાબર. અને હવે અમારી હોસ્ટેલે જાય છે. હાલો તો હોસ્ટેલે જાય. તો મિત્રો અમે બધા જતા હતા તો હોસ્ટેલે, પણ રસ્તામાં ગ્રાઉન્ડની સામે આ જે જગ્યા છે ને આવા ગાઈડના બેગ પડ્યા છે, તે હવે અહીંયા થોડીક રમત કરીને પછી જાય, બરાબર.
એવો કોણ છે ખલાસી, મને કહી દો ને, એના ઠામને ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે?
ઓલું શું કહેવાય, ઊંચી કૂદનું એટલું હતું ને એમાં બહુ ઠેકડા માર્યા અને એનો તો આપણે એક અલગ જ વીડિયો બનાવશું. અને યુનિવર્સિટીમાં એ બહુ રેખડા અને હવે થાકે થકાઈ ગયું છે, બરાબર? અને બહુ થકાઈ ગયું છે, પગને દુખે હવે ઠેકડા મારી મારીને. આ બલા હું હું એક જ અત્યારે જાગું, બાકી બધા ત્યાં સુઈ ગયા છે. આ જો, અને આ તો જાગે રહ્યો, આ એક ઘનશ્યામ હુઈ ગયો હે, બાકી બધા જાગી હી. અને લગભગ લગભગ બેગ તો હવે ગોટાવાની તૈયારીમાં જ છે. અને તો હવે આપણે હુઈ જઈએ, બરાબર? તો આજના દિવસ માટે એટલું કાફી છે. મળીએ વળી પાછા કાલ, બરાબર?